હે આજે પોકરણ ગઢથી રોડાને વાલિયા રે. એ તારા મારે દેશ અને પર રે, પોકરણ ગઢથી રોડાને વાલિયા રે.
सोने की सही रूपे की मसाल जगमगता दामा पिंगलगढ़ राजा बढ़िया ने गली खमा ओ गली खमा।
લડી લડી પાય લાગુ લડી લડી પાય પ્રથમ પેલા રે ધરતી માતાને નમો. આજે ભવાની માતા રે મારી આવતી લાગુ લડી લડી પાય લાગુ લડી લડી પાય ભવાની માતા રે મારી આવતી. આજે ઈચ્છા દુનિયા તે વડે નમન કરે. નમન કરું વારંવાર, નમન કરું વારંવાર, ઈચ્છા દુનિયા તે વડે નમન કરે. મેરે રે કંડારી અંગ તમારા પેરા હોરી હોરી સવાર, કંડારી અંગ તમારા પેરા. આજે કઈ કઈ નગરીઓ હું રાહ રે તે કડરે પિંગલ હું રાહ રે. યા હોય મારા નામ, યા હોય મારા નામ, કડરે પિંગલ હું રાહ રે. પ્રધાનની મારી તમે રે લાગે. રાજા બોલાવ્યો તમને હાલ કરે. રાજા બોલાવ્યો તમને હાલ કરે. આજે
રાજા રે બોલાવે પ્રધાન આવ્યા રે. આવ્યા રાજને દરબાર, આવ્યા રાજને દરબાર, આજ રાજા બોલાવે પ્રધાન. અરે મહારાજાને ઘણી ખમા. અરે મહારાજા, રાજમાં ત્યાં શું સાંભળ્યા?
અરે પ્રધાનજી, આપણા ઘરના આંગણે મોર ટોકા કરતા હતા, ઓય અલગ કરતી હતી. આજ છે કકળાટ કરી છે, માટે મારા મનને થાય છે દુશ્મનના ઘરનો આપણા આંગણે કોઈ મહેમાન થવા માંગે છે, માટે પણ તમે કોઈ ચોકી કરો, અંદરનો કોઈ બહાર નહીં, બહારનો કોઈ અંદર નહીં. આ મારો હુકમ છે.
અરે મહારાજા, મારા હોવા છતાં અંદર અંદર અને બારી બાર ઓ ફરે ઓને ફરે મહારાજા, પણ કોનો દી ફર્યો ભૂખ મારામાં મરે. મારા હોવા છતાં મહારાજા સકીલું ફરકવા હું પણ સરકવાય ન દ.
એ આજે પોકરણ ગઢથી બોલા દેવા રે. એ ભરતા દેશ અને પરદેશ પોકરણ ગઢથી બોલા દેવા.
ઓય ભાઈ,
ઘણી ખમા મહારાજા.
ઓય, તમે કોણ?
મને ઓળખતા?
ના ના, તમને ન હોય.
એલા બીજા ખોટું બોલ. કેવો સમય આવ્યો, મારા કાકાનો છોકરો મન નહીં ઓળખતો, નથી ઓળખતા.
હવે આ બાજુ પહેલી વાર ભૂલો પડ્યો ન હોય.
અઠવાડિયામાં ત્રણ વાર હોય પીડિયા ભરવાય, એક આતરા બે જ લેવા. તો તમે નહીં ઓળખતા એમને?
ના ના,
હા, પણ તમે કોણ ઈ તો કહો.
હું દાદા.
દાદા એટલે?
દાદા એટલે દાદા
પણ શેનો દાદા?
એટલે ગોર દાદા.
હા, ગોર દાદા. ગોર દાદા એમ કહેવાનું, હું કહેવાનું?
ગોર દાદા એમ કેમ દાદા નહીં કેમ?
હા, દાદા નહીં કહેવાનું,
કેમ
નહીં કહેવાનું. બહુ દાદા થાય ને એને અમે ખૂણામાં લઈ લઈ, પછી કઈ જે દાદા નો થાય. ગોર દાદા એમ કહેવાનું, હું કહેવાનું?
ગોર દાદા એમ.
હા, હું રાજનો પ્રધાન.
તમે કોણ? પ્રધાનજી છો?
હા, તો તને તમે છે ને ચીમન છે. હે, બોલો બોલો.
પ્રધાનજી છો?
હા, બોલો બોલો.
હે પ્રધાનજી, આ કયું નગર છે કોણ રાજા રાજ કરે છે?
પૂછતો મહારાજા.
કેમ તમને ન ખબર હોય?
ખબર છે, પણ મહારાજાનો કડક હુકમ છે, મારી રજા સિવાય અંદર અંદર ને બારી બારી પૂછવું પડે.
એવું પૂછતા
પૂછતો તમ તારે.
ઘણી ખમ્મા મહારાજા. અરે મહારાજા, કયું નગર છે અને કોણ રાજા રાજ કરે?
અરે પ્રધાનજી, પિંગલગઢ નગર છે, રાજા યાર રાજ કરે છે.
ઘણી ખમ્મા મહારાજા. આનો આ શબ્દ બાપુ શાંતિથી કહો તો ન હાલે. કોને ખબર પડે તો પટિયાર છે. ઘરે બાપા, આ પિંગલગઢ નગરી છે ને રાજા પટિયાર રાજ કરે છે.
પિંગલગઢ નગરીને મહારાજા પડિયાર રાજ કરે છે.
હા
તો તમારા મહારાજને કહો ને કે ભૂદેવ મળવા માંગે.
હા, મળવું છે, પૂછતો
હા, પૂછતા હો.
ઘણી ખમ્મા મહારાજા. અરે મહારાજા, કોઈ દાદા તમને મળવા માંગે છે?
અરે પ્રધાનજી, એક વાર એમને પૂછો કે કોઈ રાજના છે કે કોઈ રખડતા,
ઘણી ખમ્મા. ઇન્દ્રીબાઈ પણ વળ નો ગયો. દાદા રાજના છો કે રખડતા?
એટલે રાજના હોય તો જ રાજમાં આવ્યો હોય ને.
રાજના છો?
હા, રાજગોર છો.
હા તો ઉભા રહ્યો બાપુ, રાજના જ છે.
તો એને અંદર આવવા દો.
ઘણી ખમ્મા. ઢીલા પીડ્યા પીયા કીધું બાપા વૈયાવાની વાય બંબુડું લાગે.
કીધું
અરે ગોરદેવ પઢિયાર તમને નમણો કરે છે.
આયુષ્માન ભવ,
અરે પ્રધાન, તમને નમવું પડે.
આયુષ્માન ભવ.
મને બીજું કહેવાનું હતું ને.
અરે ગોરદેવ, આમ તમે ક્યાંથી આવો છો, ક્યાં સુધી જઈ રહ્યા છો ગોરદેવ?
અરે મહારાજ, પોકરણગઢ થી આવું છું. પોકરણગઢના રાજા અજમલ, તેમની કુંવરીબેન સગુણા, તેમના લીલડા શ્રીફળ લઈ આવ્યો છું. જો આપને પુત્ર હોય તો મને બતાવો. જો મને ગમે તો લીલડા શ્રીફળ તેમને ઝીલાવી દઉં મહારાજ.
અરે ગોરદેવ, આમ તો નથી ભૂલ્યા ને મારા પોકરણગઢના રાજા અજમલને 20-20 વર્ષથી તલવારની ધારે વેર ચાલે છે, તો આ સફર તો કદાપી નહીં થાય. પ્રધાનજી, ગોરદેવને ધક્કા મારીને બહાર મૂક્યા.
વાગના મહારાજ, હાલો નીકળો બારા. ગમે ખબ ખબ કરતા અંદર ગળી ગયા દુશ્મનના ઘરના માગા લઈને. હાલો નીકળો બારા. તમારા રાજાને ને અમારા રાજાને તલવારની ધારે 25 25 વર્ષ વેરાઈ લાવે ને ધોડ્યા આવો છો. નીકળો બારા.
અરે પ્રધાનજી,
હવે દાદા નીકળો, નકર હવે નહીં મેળ રે.
એમની કેટલા વર્ષથી?
25 વર્ષ
બાપુ 20 નું જ કહેતા હતા.
વેનું કીધું. આ તો એ 5 વર્ષ અમારે ઘરનો ડખો આયલો પછી વેર છે. ઉપડો હાલો.
આમ જુઓ,
પણ હવે હું જોઉં મારે
એમ નથી મહારાજ ગરમ બહુ, પણ એટલા બધા થોડા ગરમ હોય.
આ ગરમ તો હોય ને. અરે દાદા ગરમ હોય માં
પણ અમારે રજવાડું છે, અમારે રાજા છે, કે એટલા બધા ગરમ ન હોય, એટલા બધા નહીં
ગરમ નહીં. આ તો ગરમ ન હોય તો ન્યા હું પીડાઈ રહ્યો છો અને હેઠે તાપ કરો ને માથે બેહાડો એ ગરમ થાય. વાત કરો છો એવા રાજા ન્યા હું રહેવું છું?
એવું. પણ આ મહારાજ બહુ ગરમ,
આ ગરમ તો હોય ને, પટિયા રાજા છે
તમે પાછા બહુ ગરમ
એટલે મારે રહેવું પડે, નકર હું કઈ એવો વાયડો નથી.
નહીં.
ઈ અમે અત્યારે રાજા પ્રધાન છે, અમારે બે પાણી વાળતા હોય. હાલો બોલો બોલો.
આમ જો પ્રધાનજી,
હવે દાદા સાહેબ તો સારું છે.
મારી વાત તો સાંભળો.
હા બોલો હવે.
તમારું આમ થઈ ગયેલું કે તમારું
પરણેલો હોય કોઈ જે બોલે.
એવું બાકી તો હશે તો હું ધ્યાનમાં રાખી.
હા હા તો તમે તાર જાઓ.
આમ જો, પણ તમારા મહારાજને એક વખત કહ્યું ને કે ભૂદેવ મળવા માંગે,
અરે દાદા ના નથી હારા વાત.
એક વખત પૂછતા જાઓ.
પૂછતો ના પડે તો વૈયા જાજો.
હા, કઈ વાંધો નહીં.
એવા ઘર છો. અરે મહારાજાને ઘણી ખમા. અરે મહારાજા ગોર બાપા કે એક વાર કે આવવા ગયો તો કે તો તમે કહેતા બાપુ આવવા દો.
અરે પ્રધાનજી, ગોરદેવને અંદર આવવા દો.
જોય ઘણી ખમ્મા. એમાં બાપુ ક્યાં ડારો દેવો પડે એમાં?
અરે મહારાજ, આપનો કુંવરા લીલા શ્રીફળ નહીં ઝીલે તો ભૂદેવ અહીંયા દેહ મિલન કરશે, એનું પાપ તમને અને તમારી પિંગલગઢ નગરી લાગશે મહારાજ.
અરે પ્રધાનજી, જો ગોરદેવ પ્રતિજ્ઞા કરશે તો આપણને અને આપણી પિંગલગઢ નગરીને લાગશે.
વાહ,
માટે આપણા પુત્ર પ્રતાપને બોલાવો.
ઘણી ખમ્મા.
કેમ પણ ઠંડા પડી જાય?
એ તો ઠંડા અમારા મહારાજા પડી ગયા. કુંવર પ્રતાપ આગળ આવીને ધમ સગડી ધાણા જીરું કરી નાખે તો જ બકે.
શું કરી નાખે?
અરે ધમ સગડી ધાણા જીરું
કઈ વાંધો નહીં, બોલાવો. ક્યાંથી આવશે?
સુલામાં ક્યાંથી આવશે?
કઈ બસથી?
અરે એનું કઈ નક્કી ન હોય.
હારું, બોલાવો.
એ આજે પરદાન બોલાવો પ્રતાપ આવજો રે. આવજો રાજને દરબાર, આવજો રાજને દરબાર. આજે પરદાન બોલાવો પ્રતાપ આવજો રે. આજે પરદાન બોલાવે પ્રતાપ આવજો રે. અને કોઈ દિવસે કીધું આને પ્રતાપ બનાવવાનો છે, આવું નક્કી કરી લેવાય. યાદ દાદા,
આ કોણ?
આ બાપુનો પ્રતાપ છે.
હે,
બાપુનો પ્રતાપ.
કોરનું નામ?
આ બાપુ,
હા, એ બાપુ.
આ બાપુનો પ્રતાપ,
કોરનું નામ શું રાખ્યું?
એનું નામ જ પ્રતાપ.
કોરનું નામ પ્રતાપ રાખ્યું.
હા, બધો પ્રતાપ બાપુનો. કેમ?
કઈ વાંધો નહીં, તો મુરીચો જોઈ લઉં.
હા બસ, પણ પહેલી વાર જોવા એવા એમ કર્યા કે પણ બધા બહાર આવજો. આ પેલા કેમ સડે હે, તો પછી સડાવે બધા. કાંઈ વાંધો, જોજો જોજો. કેમ પણ શરદી જેવું લાગે. ખાલી કે લે જો દાદા તમે તમારું અમર ઘરનું હાલ્યા કરે.
હે પ્રધાનજી,
હા એ દાદા, હા હાથ મળો, હાથ મળો.
કેમ
આગળ લીધો માન 4 કિલો અડવા બડવા નહીં.
અડવાની જોવું તો પડે ને ભલામણ.
એટલે દાદા લુગડા ભીખો માં નહીં, અડવાનો નહીં, દડવાની તો સાયો ભેગા કરો આમ તેમ કેમ ઈ સાયો છે.
શું છે? કેમ તડીકો લાગે
અરે દાદા કુંવરને સેતો છે.
હશે પ્રધાનજી?
હસી હસી હું ખોટો ખોટો ભોંકેવા કરો
એમ નહીં ભલામણ, અમારે દીકરી દેવી એટલે
તે મારે હું મીંગડો દેવો, અમારે દીકરો દેવો,
કઈ વાંધો નહીં, આ બાજુ આવો.
કાંઈ વાંધો નહીં, વાંધો નહીં, ખોટો હળી કર્યા કરો. હરકે ભાઈ.
હે પ્રધાનજી, મુહૂર્ત મને પસંદ આવી ગયો.
હા હા કેમ દાદા પગે નો લગાય,
પગે નહીં લાગતો પણ પગ કેમ એક તરાહ હોય એવું લાગે? હે
હમણાંથી મેચ રમવા વ્યો જાય.
તો ફેર છે કે નહીં?
એ દાદા પગમાં ફેર નહીં, સોણી સિલાઈ તરાઈ છે, હું સોઈ તો મોરી તો રેડી છે.
એવું હે? હા તો મુહૂર્ત પસંદ આવી ગયો.
અરે પ્રધાનજી, અત્યારે રાજમાં બોલાવવાનું કારણ?
હું ના મહારાજા બોલ્યા
અરે પિતાશ્રીના પ્રણામ. અરે પિતાશ્રી, અત્યારે રાજમાં બોલાવવાનું કારણ?
અરે બેટા, ગોરદેવ છે પોકરણગઢથી પોકરણગઢના રાજા અજમલ એમની દીકરી સગુણા એમના લીલુડા શ્રીફળ લઈને આવ્યા છે, તમારે સ્વીકારવાના છે.
અરે પિતાશ્રી, તમે ભાન તો નથી ભૂલ્યા ને? આપણે ને રાજા અજમલને 20-20 વર્ષના તલવારની ધારે વેર ચાલે તો આ સપણ કેવી રીતે થાય?
અરે બેટા, વેર તપસ્વી વાળીને સ્વીકારે શ્રીફળ સ્વીકારી જાઓ.
બહુ સારું.
કે કલમ ખટો ગણતરી ઘડિયાળ સકલી સકલી જબલું એમ બોલી ગયો.
કુંવરને કો જમણો હાથ આપે છે?
આપો બાપા એ ડાબો નહીં.
હે લીલોડા નાળિયેર લીલો પ્રતાપ રાય, લીલોડા નાળિયેર લીલો રે.
પ્રધાનજી,
હા ઉભા રહો દાદા. પ્રધાનજી ક્રિયા કરો નાની નાની વાત. હા બોલો.
કુંવરે લીલુડા શ્રીફળ ઝીલી લીધા છે તો દક્ષિણા લેતા હો ને મને જવાની રજા આપો.
હા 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 તો મારો મહારાજા પૂછતો બરોબર, મારે બહુ ટેવ ન.
હા પૂછતા હો.
અરે મહારાજાને ઘણી ખમા. અરે મહારાજા કુંવર પ્રતાપે લીલોડા શ્રી પર શિકાર લીધા. કુંવર બાપા કઈ કઈ કામ હોય તો કહો, નકર પછી જવા દ્યો.
અરે પ્રધાનજી, ગોરદેવને પૂછો, સાતો સાત લગ્નના મુહૂર્ત જોતા હતા,
જોતા જાય બાપુ, જોતા જાય, ભોકો આંખમાં વાગી જાય. ગોર બાપા, તો મહારાજા કીધું ગોર બાપાને કે લગ્નના મુહૂર્ત હારે જોતા જાય આવ્યા છે કોઈ તો.
પણ એ તો તમારા રાજમાં ગોર નહીં હોય
અરે દાદા, તમે આવ્યા છો જોતા જાઓ ને, અમારે ગોર જ પણ બાકી ગયેલા છે હવે.
તો દક્ષિણા ડબલ
અરે દાદા, દક્ષિણા એને દેવી, આમ તમને દેવી, તો દક્ષિણામાં થોડા કેવડી વાત કરો.
એમ તો લગ્નના મુહૂર્ત જોવા હા તો જોઈ દો.
હા હા હા, જોઈ લો.
હે આજે પેલા રે હે પાના રે ગોરદેવ ફેરવે રે. હે આજે પેલા રે હે પાને રે પાંથક બેસિયા રે. હે એમાં કાંઈ લગનિયા ન હોય પેલા રે હે પાને રે પાંથક બેસિયા રે. હે આજે બીજા રે હે પાના રે ગોરદેવ ફેરવે રે. હે આજે બીજા રે પાને રે પાંથક ઉતરે રે. હે એમાં કાંઈ લગનિયા ન હોય બીજા રે હે પાને રે પાંથક ઉતરે રે. હે આજે બીજા રે હે પાના રે ગોરદેવ ફેરવે રે. હે આજે બીજા રે પાને રે વિસુડો બેસિયો રે. હે એમાં કાંઈ લગનિયા ન હોય બીજા રે હે પાને રે વિસુડો બેસિયો રે.
અરે ગોર બાપા, ત્રીજા પાને લગ્ન હોય તો ચોથું પાનું બેવું લગ્ન લાવો.
હે આજે પોતા રે હે પાના રે ગોરદેવ ફેરવે રે.
એ આજે તો તારે પાને રે લગ્ન આવ્યા રે. એ આવ્યા પૂનમને સોમવાર તો તારે એ પાને રે લગ્ન આવ્યા રે. પ્રધાનજી, લગ્ન આવી ગયા.
હા, આવી ગયા.
હા, લગ્ન બહુ સારા આવ્યા, બહુ સારા.
બહુ હારા એટલે
એટલે પૂનમ કહેતા પ્રતાપરાય, સોમવાર કહેતા બેન સગુણા, બંનેની રાશિ મળતી આવે, બંનેના સંદર્ભમાં પણ મળતા આવે છે. તો આ શુભ સમાચાર તમારા મહારાજાને જણાવતા હો, દક્ષિણા લેતા હો અને મને જવાની રજા આપો. હા હા, દક્ષિણા નો ભૂલી જતા,
બહુ હારા. લેતા આવજો દાદા, લેતા આવજો.
એમને ભૂલી ન જતા.
બાકી આમાં હું બીજું ભૂલી ગયો. અરે મહારાજાને ઘણી ખમા. અરે મહારાજા, ગોર બાપાએ સોદું પાનું ફેરવું એમાં બહુ સારા લગ્ન આવ્યા. પૂનમ કહેતા પ્રતાપરાય, સોમવાર કહેતા બેન સગુણા, બંનેની રાશિ મળતી આવે તો ગોર બાપા કે કઈ કામ હોય તો કહો, નકર પછી દાવા દો.
અરે પ્રધાનજી, ગોરદેવને કહેજો સાતો સાત સગનની કંકોત્રી લખતા હતા.
ઘણી ખમ્મા મહારાજા. હવે હારું બાપુ. ગોર બાપા, તો એક હજી કામ બાકી રહી ગયું.
હવે હું કામ રહી ગયું?
દાદા રજવાડું છે, કામ તો હોય કે ન હોય?
સારું કયો હાલો,
ક્યાં કંકોત્રી લખવાની છે?
પણ એ તો તમને ન ફાવે.
અરે દાદા, મને ફાવતી તમને કેસ કરું.
એમ નિશાળ લઈ ગયા.
નિશાળ જાતો, શનિ રવિ જાતો, હું જાઉં પછી કોણ આવે?
શનિ રવિ કોણ આવે?
નહીં,
હારું, ક્યાં ક્યાં લખવાની છે કયો?
હવે ક્યાં ક્યાં લખવાની દાદા દેવસ્થાનની તમને ખબર હોય?
તમારા હગાવાલાની ખબર ન હોય
ના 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 ના, તમે ખાલી ફરમો બનાવી ગયો અને હગાવાલા નામ લખીને અમે ઘરે દી આવશું.
એમ.
હા
હારું, કઈ વાંધો નહીં. કેસર લાવો
દાદા, કેસર અત્યારે થોડી હોય રાજાપુરી છે.
કંકુની વાત.
દાદા પણ ન હોય એમ આઉટ સીઝનમાં. લખ.
હે કેસર સાટી મારે લખવી કંકોતરી, હે લખવી લખવી કાંઈ ઢોળા રૂડા છે ગણપતિ રાજાને નો આ પઢિયાર ઘેરે પ્રતાપ રાયના લગ્ન વરજુમાવે તેરા આવજો.
અમારે તેરે પ્રતાપ રાયના
હે આવજો આવજો કાંઈ પૂનમ રે સોમવાર વરધુમા વેલે રાયા આવજો. હે કેસર સાટી મારે લખવી કંકોતરી, હે લખવી લખવી કાંઈ રાંદપરા રૂડા જામ ખોડલ આને મોગરા. હે પઢિયાર ઘેરે પરતાપ રાયના લગ્ન વરધુમા વેલે રાયા આવજો. હે આવજો આવજો કાંઈ પૂનમ ને સોમવાર વરધુમા વેલે રાયા આવજો. હે જીવા પ્રથમ શ્રી ગણેશ બેસાડો, ઓ મારા ગણેશ રસુંડાળા, ગણેશ રસુંડાળા મોટી કાયાળા, એવા પ્રથમ શ્રી ગણેશ બેસાડો, ઓ મારા ગણેશ રસુંડાળા, ઓ મારા ગણેશ સુંડાળા. પ્રધાનજી, કંકોત્રી પણ બધી લખાઈ ગઈ, ગણપતિ દાદા બેહાડી દીધા, તો હવે દક્ષિણા લેતા હો ને હવે જવાની રજા આપો.
હા હા, તો બધું કામ થઈ ગયું ને?
હા, બધું કામ થઈ ગયું.
તો મહારાજાને પૂછતો કે કામ હોય તો ઠીક છે ને, તમે તાર છૂટા.
હા, પૂછતા હો. હા, દક્ષિણા પાછા લેતા.
લેતા આવજો દાદા, લેતા આવજો. વાત વાતમાં હું દક્ષિણા દક્ષિણા. અરે મહારાજાને ઘણી ખમ્મા. અરે મહારાજા, ગોર બાપાએ કંકોત્રી લખી નાખી, ગણેશ સ્થાપના કરી નાખી કે હવે કઈ કામ હોય તો કોણ, પછી ના મારે કામ હોય.
અરે પ્રધાનજી, ગોરદેવને દક્ષિણા આપીને વિદાય કરો અને કહેજો કે પિંગલગઢ નગર મોટું છે, જાન જાડેથી આવશે, ઉતારાની તૈયારી રાખો.
બહુ સારું મહારાજા.
ગોર બાપા તો રાજી ખુશીથી જાઓ અને પાછળ પાછળ જાન આવે, જાન આવે છે જાડી, બરોબર?
એટલે આમ કેટલીક જાડી આવશે?
જાડી એટલે એમ જાડી નહીં, દબા ટ્રેક્ટર આવશે, બસ નથી અમારે.
બસ એમ નહીં, એટલું જ વાહન આવશે એમ.
પણ અત્યારે દાદા તમને ખબર છે છૂટક વાહન આવે એ અલગ હોય.
એમ
હા હા
કઈ વાંધો નહીં. આમ જો પ્રધાનજી, દક્ષિણા
હા, એટલે હા બોલે ગયું. હા તે હું આમ કહું દક્ષિણા તમે અહીંયા પાછા લેવો કે અહીંયા જ ખાલી?
ત્યાંની અલગ હોય ને.
હા તો બબે ડામ કરાવશે એમ ને.
હા,
હા તો એક કામ કરો, તમે બે ભેગી આપીએ તો.
આપી દેવો
એટલે દાદા ના મુહૂર્ત પાણા હોય તો દક્ષિણા નો દઈ શકીએ, અને દક્ષિણા અમે થોડી ઘણી તો દેતા ને તમે ક્યાં ફેરવશો?
એમ.
હા હા
સારું, કઈ વાંધો નહીં. હે આજ હરખે ઉમંગે ગોદેવાલિયા રે, જાવા પોકરણગઢ મોજા, જાવા પોકરણગઢ મોજા, હરખે ઉમંગે ગોદેવાલિયા રે.
કેવા એ યાર એટલા.
અરે પધારો પધારો ગોરદેવ, ગોરદેવને પ્રણામ.
આયુષ્માન ભવ.
આ ગોરદેવ, મેં કહ્યા પ્રમાણે બેન સગુણાના સગપણ કરીને આવી ગયા તમે.
હા મહારાજ, આપના કહેવા પ્રમાણે બેન સુગુણાની સેવા કરી એવું છું મહારાજ.
આ ગોરદેવ, તો કહો કે કઈ નગરી છે ને ક્યાંના રાજકુંવર જોડે તમે સગપણ કરી આવ્યા છો?
હા મહારાજ, પિંગલગઢના રાજા મહારાજ પડિયાર તેમના કુંવર પ્રતાપરાય સાથે બેન સુગુણાની સગાઈ કરી આવ્યો છું અને લગ્નના મુહૂર્ત પણ આપતો આવ્યો છું. તો પાછળ પાછળ જાણ પણ આવે છે. ચાલો આપણે માંડવા ઉપર તૈયારી કરીએ.
હાલો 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 હાલો. એ માંડવાને 500 તેરી વળીયો. એ માનવ કાઈ સોનાના રે તેરી વળીયો.
માંડવડે કાંઈ પિતાય જમલ હોઈ રે બેનીનો માંડવ રમે.
માંડવ આઈ માતા રે કોયને બેનીનો માંડવ કરાવે.
માંડવડે કાંઈ સોનાના થંભરે રૂપા કેરી વળીયો. માંડવડે કાંઈ વીરો.